બારડોલી ખાતે BABS હાઈસ્કૂલમાં બંને માધ્યમમાં વાર્ષિક ઉત્સવનું આયોજન કરાયું હતું. વિદ્યાર્થીઓએ રંગારંગ કૃતિઓ રજૂ કરી હતી. તાજેતરમાં શિક્ષણ કાર્ય સાથે બારડોલી પંથકની શાળાઓમાં હાલ વાર્ષિક ઉત્સવ યોજાઈ રહ્યા છે, જેના ભાગરૂપે સુરત જિલ્લાના બારડોલી ખાતે બારડોલી એજ્યુકેશન સોસાયટી સંચાલિત BABS હાઈસ્કૂલ બારડોલીમાં અંગ્રેજી અને ગુજરાતી મીડિયમ દ્વારા એક ભવ્ય વાર્ષિક સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને આહલાદક કૃતિઓ રજૂ કરી હતી.
બારડોલી એજ્યુકેશન સોસાયટી સંચાલિત BABS ઇંગ્લિશ મીડિયમ હાઈસ્કૂલમાં આજરોજ તારીખ દસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ ઉડાન ટુ અમારો એન્યુઅલ ફંક્શન્સનો કાર્યક્રમ હતો. એ કાર્યક્રમમાં અમારા વિદ્યાર્થીઓ દ્વારા સિનિયર જુનિયર વિદ્યાર્થીઓથી લઈને બારમા ધોરણ સુધીના વિદ્યાર્થીઓએ ટોટલ ચારસો ને અગિયાર છોકરાઓએ ટોટલી ભાગ લીધેલો હતો અને આ ટોટલ અમારા પ્રોગ્રામની અંદર ઓગણીસ કૃતિઓ હતી, જેમાં અલગ અલગ થીમ પર ડાન્સ કરવામાં આવ્યો હતો, એના પર નાટક કરવામાં આવ્યું હતું અને સાથે સાથે ભક્તિ અને આજના વેસ્ટર્ન કલ્ચરનો સમન્વય થાય એવી રીતના મહાભારત, શિવાજી અને આપણે ડાન્સનો પણ પ્રોગ્રામ રાખેલો હતો અને નાના ભૂલકાઓ દ્વારા ફેશન શો કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત શાળા દ્વારા ચાલતી એક્ટિવિટી અંતર્ગત આજ રોજ તારીખ દસ એક બે હજાર પચીસના દિવસે ઇંગ્લિશ મીડિયમના વિદ્યાર્થીઓ દ્વારા એક વર્લ્ડ રેકોર્ડનો એટેમ્પ્ટ કરવામાં આવ્યો હતો. અત્યાર સુધી કરાટેની અંદર અલગ અલગ પ્રોગ્રામ હેઠળ આપણે કહી શકીએ કે એવોર્ડ રજિસ્ટર્ડ હતા, પરંતુ મલ્ટિપલ વિદ્યાર્થીઓ દ્વારા મલ્ટિપલ વસ્તુઓ બ્રેક થાય એવો રેકોર્ડ હજુ સુધી હતો નહીં. તો અમે આજ દિવસ આજ દિનના રોજ આ જે એટેમ્પ્ટ થયો છે તેને અમે International Book Book of World રેકોર્ડની અંદર રજિસ્ટર કરાવવા જઈ રહ્યા છે અને એટેમ્પ્ટને સક્સેસફુલ મળે એવી પ્રાર્થના સાથે સૌનો જે આજે શુભમ સર, શુભમ તિવારી સાહેબ કે જેના માર્ગદર્શન હેઠળ તથા સંદીપ સરના માર્ગદર્શન હેઠળ વિદ્યાર્થીઓને તૈયાર કરવામાં આવ્યા હતા, તે લોકોને મારા અભિનંદન પાઠવું છું અને આ સાથે અમારા મેનેજમેન્ટનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ.
કે હા જી હા.
નમસ્કાર, હું ચેતનાબેન જે અઘેરા, આચાર્ય, BABS હાઈસ્કૂલ. આજે અમારી શાળામાં સાંસ્કૃતિક પ્રોગ્રામ ધબકારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નર્સરીથી ધોરણ બારના ગુજરાતી માધ્યમના સાતસો એકત્રીસ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને કુલ એકવીસ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી, જેમાં અલગ અલગ થીમ પર, જેમ કે હનુમાન ચાલીસા, ગણેશ વંદના, સ્વચ્છતા અભિયાન, ગરબો જેવી કૃતિઓ રજૂ કરી આપણા સંસ્કૃતિનું જતન કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. આ તમામ કૃતિઓ તૈયાર કરવા પાછળ અમારા શાળાના શિક્ષકો, કોરિયોગ્રાફર અને મેનેજમેન્ટના સભ્યોના સુંદર આયોજનથી અમે આ કાર્યક્રમ, સાંસ્કૃતિક કાર્યક્રમ ધબકાર સફળતાપૂર્વક પૂર્ણ કર્યો છે.
ટોટલ કેટલી કૃતિઓ છે?
ટોટલ એકવીસ કૃતિઓ છે.
અને આ કૃતિઓનો એટલા આ કૃતિઓમાં કઈ કઈ રીતના કઈ કઈ ધોરણના વિદ્યાર્થીઓ અને કઈ રીતના ભાગ લીધો?
આ કૃતિઓમાં ગુજરાતી માધ્યમના નર્સરીથી ધોરણ બારના વિદ્યાર્થીઓ ભાગ લીધો છે, જેની અંદર ગરબો છે, ગણેશ વંદના, હનુમાન ચાલીસા, મહાભારત અને એક્ટિવિટી, તે ઉપરાંત સ્પોકન ઇંગ્લિશ એવી અલગ અલગ કૃતિઓ બાળકો દ્વારા રજૂ કરવામાં આવી હતી.
કાર્યક્રમમાં સંસ્થાના ચેરમેન શ્રી હસમુખભાઈ પટેલ, માનદ મંત્રી શ્રી ડોક્ટર વ્યોમ પાઠક, કોષાધ્યક્ષ શ્રી પંકજભાઈ જોશી, સભ્ય શ્રી રમણભાઈ દેસાઈ, સનતભાઈ વ્યાસ, ડોક્ટર રાજેશભાઈ અધ્વર્યુ ઉપસ્થિત રહ્યા હતા. સંસ્થાના વાઇસ ચેરમેન શ્રી દેવર્ષિભાઈ જોશી તથા અન્ય સભ્યોએ શુભેચ્છા પાઠવી હતી. શાળાના આચાર્ય ડોક્ટર રોમિત શાહના તેમજ આચાર્ય ચેતનાબેનના નેતૃત્વ હેઠળ અલગ અલગ કૃતિઓમાં વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. શાળા દ્વારા ચાલતી કરાટે એક્ટિવિટીમાં બાળકોએ ઇન્ટરનેશનલ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં વિશ્વ રેકોર્ડ નોંધવા માટેનો પ્રયાસ કર્યો હતો. વાલીઓના સહકાર તથા શૈક્ષણિક, બિન શૈક્ષણિક કર્મચારીઓનું આયોજન દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો. Reporter Prashant Patel, A B forty news, Bardoli.